નમસ્કાર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમને ખબર છે કે અત્યારે પાકિસ્તાન અને જે ભારતનું અત્યારે યુદ્ધ ચાલી રહ્યું છે. સૌથી પહેલા તો પાકિસ્તાને તમને ખબર હશે કે એ આતંકીઓએ હુમલો કર્યો હતો અને ત્યાર પછી એનું નામ આપવામાં આવ્યું હતું ભારત દ્વારા સિંદૂર ઓપરેશન. આ સિંદૂર ઓપરેશન પછી જે ભારતે કર્યું એ આખો દેશ જોતો રહી ગયો અને પાકિસ્તાનના સફાયા કરી નાખ્યા, આતંકવાદીના સફાયા કરી નાખ્યા. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો દુઃખદ સમાચાર સામે મળી રહ્યા છે. વીર જે આપણા જવાન છે મુરલી નાયક, કે જેમનું એલઓસી ઉપર ફાયરિંગ કરતા શહીદ થઈ ચૂક્યા છે. તો પહેલાં તો કમેન્ટ બોક્સની અંદર જય હિન્દ જય ભારત લખી નાખજો, કેમ કે એકનો એક દીકરો હતો જે અત્યારે એ દેશ માટે શહીદ થયા છે. દેશ હંમેશા માટે એમના ઋણી રહેશે. દેશ માટે એમને જેટલું પણ કામ કર્યું છે હંમેશા માટે એ દેશ ક્યારેય નહીં ભૂલે. એલઓસી ઉપર ફાયરિંગ કરતા પાંચ આતંકવાદીઓને ઠાર કર્યા અને ત્યાર પછી એ મુરલી નાયક કે જે દેશ માટે શહીદ થયા છે. આ સૌથી મોટામાં મોટા સમાચાર આપણને સામે મળી રહ્યા છે. તો ખૂબ જ દુઃખ થાય છે. એકનો એક દીકરો હતો, પરંતુ દેશ માટે માતાએ પોતાનો દીકરો એ આપ્યો છે. આજે દીકરો શહીદ થયો છે, પરંતુ દેશ હંમેશા માટે એમનો ઋણી રહેશે. જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી ભારત માટે આપણે જેટલું બને એટલું કોશિશો કરીશું અને આપણા દેશ માટે આપણે અડીખમ ઊભા ઊભા છીએ અને જિંદગીભર ઊભા રહીશું. જેટલા પણ આતંકવાદીઓ છે એમનો સફાયો તો કરવાનો જ છે, એમાં કોઈ વાત બીજી નથી. આતંકવાદીઓનો સફાયો કરવો પડશે ને થઈ પણ જશે જ્યાં સુધી આ મોદી સાહેબની સરકાર છે ત્યાં સુધી. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો પહેલાં તો કમેન્ટ બોક્સની અંદર જય હિન્દ જય ભારત વંદે માતરમ લખી નાખજો, કેમ કે સાહેબ આપણા દેશ માટે એક જવાન શહીદ થયા છે. કેમ કે એ બોર્ડર ઉપર છે ત્યાં સુધી આપણે અહીંયા સૂતા છીએ, આરામથી આપણે ફરી શકીએ છીએ. તો ખાસ કરીને લખજો બે શબ્દો. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.